સુરતમાં એસએમસીના ગાર્ડનનો ગેટ તૂટી પડતા 2 વર્ષના બાળકનું કરુણ મોત નીપજ્યું, જ્યારે બે બાળકો ઈજાગ્રસ્ત થયા છે. સુરતના પર્વત ગામમાં આવેલા surat મ્યુનિસિપલ કોર્પોરેશનના એક ગાર્ડનનો જર્જરિત ગેટ તૂટી પડતા ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં ગેટ નીચે દબાઈ જવાથી 2 વર્ષના એક બાળકનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બે બાળકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. શ્રમિક પરિવારના બાળકો જ્યારે ગાર્ડનના ગેટ પાસે રમી રહ્યા હતા, તે દરમિયાન અચાનક લોખંડનો ગેટ તૂટી પડ્યો, જેના કારણે 2 વર્ષીય આર્યન વસાવા નામના બાળકનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે અન્ય બે બાળકો પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલ સારવાર ચાલી રહી છે. આ ઘટનાએ એસએમસીના ગાર્ડન્સની જાળવણી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક લોકો અને મૃતકના પરિવારે આક્ષેપ કર્યા છે કે ગાર્ડનનો ગેટ લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતો, તેમ છતાં તંત્ર દ્વારા તેની મરામત કરવાની તકેદારી કરવામાં આવી ન હતી. તંત્રની આ બેદરકારીને કારણે એક માસૂમ બાળકે પોતાનો જીવ ગુમાવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ દુર્ઘટના માટે જવાબદાર કોણ છે અને તંત્ર દ્વારા આ મામલે શું કાર્યવાહી કરવામાં આવશે તે અંગે પણ લોકોમાં અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંદડા, ભીલ સમાજ surat શહેર પ્રમુખ.
શું થયું હતું?
આમાં ઘટના એ રીતની હતી કે અમારા સમાજના જે ગ્રુપો ચાલે છે સમાજના, એમાં 3, 3:30 વાગે પિન્ટુભાઈ ડામોર જે અમારા ગ્રુપના પ્રમુખ છે, એમનો મારી પર ફોન આવ્યો હતો કે આપણા સમાજના મજૂર વર્ગના જે છોકરો છે એ છોકરાનું ડેથ થઈ ગયેલું છે. એના થકી અમે 4:30 વાગ્યાના આસપાસ અહીંયા સિનિયર હોસ્પિટલ આવ્યા હતા. પર્વત ગામ વિસ્તારનો બનાવ છે એટલા માટે અમે જાણ્યું હતું અને વિડીયા ને ફોટો ત્યાં બનાવની જગ્યા પર મોકલવા કીધું હતું. ત્યારે જે બનાવ બન્યો છે તે સદંતર મહાનગરપાલિકા, surat મહાનગરપાલિકાનો બોર્ડ મારેલો છે, પ્રાયોરિટી કરીને ગાર્ડન છે અને એ ગાર્ડન ને લોખંડનો મોટો ગેટ છે, એ ગેટ પાસે બાળકો રમતા હતા અને ગેટનો એક ભાગ પડી જવાથી એ બાળકો નીચે આ ગેટ પડી ગયો હતો અને બાળકોને દસાથી આર્યન સંજુભાઈ વસુનિયા કરીને જે મજૂર વર્ગ છે અમારા, એના એક છોકરો જે આર્યનભાઈ તે મરણ પામે છે અને બીજા બે છોકરા છે એ હાલ સિનિયર હોસ્પિટલમાં અંદર એડમિટ છે, એમની સારવાર ચાલુ છે હમણાં.
કેટલા વર્ષનું બાળક હતું?
2 વર્ષનું જે આર્યન નામના છોકરાનું જે ડેથ થયું છે એ 2 વર્ષનું છે અને તેઓ મજૂરી વખતે સુરતમાં આવેલા હતા. હાલ તેઓ મધ્યપ્રદેશના છે. એમનો મેઘનગર તાલુકો મુંડા મોડા કરીને ગામ છે ને તાલુકો થાંદલા જિલ્લા તાલુકાના છે.